ખેડૂત મિત્રો, આ ચેનલની અંદર આપણે જે છે એ ખેડૂતોને જાતે કામ કરતા શીખવીએ છીએ. તો જાતે કામ કેવી રીતે કરવા, એના માટે અરજી કેવી રીતે લખવી, ચાલો આજે એ શીખવાડું. સૌ પ્રથમ તો કોઈ પણ અરજી લખો ને એટલે ઉપર તમારું નામ લખો, સાદી અરજી કરતા હો તો. પછી આ બાજુ જે છે એ દરેક વ્યક્તિ જે છે કોને સંબોધન કરવાનું છે ડાબી સાઈડ એ લખો કે સંબોધન કોને કરવું છે, મામલતદાર સાહેબ શ્રી, પ્રાંત અધિકારી સાહેબ શ્રી, જે કોઈને રજૂઆત કરતા હોય. આમ તો તમારું કામ બધું મામલતદારથી થતું હોય, ઘણી વખત તલાટી મંત્રીને કાંઈ લખવું હોય તો એનું પણ લખી શકાય, સર્કલ વગેરે તમારે જેની પાસે લખવાનું હોય એ. નીચે મામલતદાર સાહેબ શ્રી, રાજકોટ, તાલુકો, જિલ્લો વગેરે. વિષય તમારે કયા બાબતે રજૂઆત કરવી છે એ વિષયની અંદર લખો. કાંઈ રેફરન્સ લેટર આવેલો હોય એનો જવાબ દેતા હો તમે તો રેફરન્સ લખો, એટલે રેફરન્સની અંદર કાંઈ પણ વસ્તુ હોય તો એ લખો. ડોક્યુમેન્ટેશન સબમિટ કરવાના છે નીચે લખવાના છે, અહીંયા નથી લખવાના. રેફરન્સ એટલે કાંઈ પણ પૂર્વ ભૂમિકા અગાઉની હોય, વાતચીત થયેલી હોય તો એ ત્યાં લખો. પછી મહેરબાન સાહેબ શ્રી, જય ભારત સાત, હું અને તમારું આખું નામ લખો રજૂઆત કરનારનું, તાલુકો જિલ્લો લખો, ગામ છેલ્લે લખું અને ત્યાં તરત જ લખું ગામ રતનપર, સર્વે નંબર ખાલી જગ્યા, ખાતા નંબર ખાલી જગ્યા, જમીન હેક્ટર આરે ખાલી જગ્યા ધરાવું છું. પછી ફકરો પાડી નાખો. સદરુ ઉપરોક્ત વિગત બાબતે હું અરજદાર નીચે મુજબની નમ્ર નિવેદન સાથ રજૂઆત કરું છું. પછી એની અંદર લખો કે જે મારે શું પ્રશ્ન છે એ પ્રશ્નનું આખું વિવરણ, એટલે વિવરણ કરી નાખો. પછી છેલ્લી લીટીને લખી નાખો કે ઉપરોક્ત બાબતે ઘટતું યોગ્ય કરવા નમ્ર અરજ. પછી નીચે એક સાઈડ તમારી સહી કરી નાખો, એક સાઈડ સ્થળ, તારીખ ઉપર નાખ્યું તો રિપીટ કરવાની જરૂર નથી. તમારા મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટમાં ખાસ લખી નાખજો. હવે જોડાણ, બિડાણ તમે શું શું સાથે જોઈન્ટ કરો છો એ લખો એની અંદર. સાત બાર આઠ કંઈ લેટર ઉપર રેફરન્સમાં નાખ્યો એ આવેલો હતો, એ અગાઉ કંઈ રજૂઆત થઈ તો એના લેટર્સ એ બધું સાથે જોડી દો. અને પછી આની એક ઉપર ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારી દો. પછી એક ઝેરોક્ષ કરાવી લો, ઝેરોક્ષ કરાવી અને ઇનવર્ડની અંદર આપી દો. ઇનવર્ડમાં ઝેરોક્ષમાં સહી કરાવી અને ઓરિજિનલ ઇનવર્ડની અંદર આપી દો. આ રીતે તમે વ્યવસ્થિત રજૂઆત કરી શકો તો તમને વ્યવસ્થિત જવાબ મળશે. ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારવાનું ભૂલતા નહીં. મામલતદારમાં ક્યાંય પણ રજૂઆત કરો તો. એવી રીતે ડીએલઆરમાં રજૂઆત કરો તો પણ આ જ રીતે છે. ત્યાં તમારે ઉપર જે છે એ લખવાનું છે ડીએલઆર, અને તમારે તમારા ડોક્યુમેન્ટેશનમાં ખાસ ત્યાં જાજુ જોડવાનું આવતું નથી, ખાલી સાત નંબર જોડી દો તો હાલે. મામલતદારમાં જોડો તો તમે શેની રજૂઆત કરો છો, મારે કે નોંધ બાબતે હોય તો ઉત્તરોત્તર બધી નોંધો જોડવી. ડીએલઆરમાં આવું જોડવાની જરૂર નથી. તમે માપણી શીટ કરી કઢાવવાની, અરજી કરાવવાની હોય તો અરજી નકલ જોડી દો સાથે. તો આ રીતે તમે કોઈ પણ જગ્યાએ રજૂઆત કરી શકશો. હું રમણીકભાઈ કોટડીયા, તમે તમારા વકીલ જાતે બનો, માત્ર મારા ફોન ન સાંભળો. ફોન સાંભળી સાંભળી સાથે સાથે હું તમને કેટલુંક સમજવા જેવું માર્ગદર્શન આપું છું, માટે ફોન સાંભળી લો. પણ ખાલી ફોન સાંભળવાની, ફોન સાંભળીને કામ કરતા શીખી જાઓ. અને જે લોકોએ મને કોન્ટેક્ટ કરવાની જરૂરિયાત છે એ લોકોને હું મોબાઈલ નંબર આપું છું ધીમે ધીમે. રમણીકભાઈ કોટડીયાના છ મોબાઈલ નંબર આપી ચૂક્યો છું. સાતમા આંકડા માટે થોડી રાહ જુઓ. છ સાત આઠ નવ ને દસ, ચાર આંકડા માટે થોડી રાહ જુઓ, ધીમે ધીમે નંબર આવી જશે એટલે તમે મારા સુધી પહોંચી શકશો. પરંતુ જાતે તમારા કામ કરતા શીખો એ મારો હેતુ છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.